જો તમારું વજન વધારે છે, સાથે તમારામાં હાઇપોથાઇરોઇડ છે, તો તમારે આખા દિવસમાં કોઈને કોઈ રીતે બોડીમાં પરસેવો વળે એવું કરવું જોઈએ. મતલબ એ પ્રમાણેની તમે કસરત કરો, કોઈ પણ સ્ટીમ લો અથવા તો કંઈક ઓઢીને તમે બેસી રહો, મતલબ બોડીમાં કોઈ પણ રીતે પરસેવો વધે એ રીતનું એક આયોજન કરો. બીજું, વીકમાં એકાદ બે દિવસ કોઈ પણ વધારે પડતું વજન છે એ ઉચકીને થોડું થોડું ચાલો.
બિલકુલ.
તમારે કોઈ પણ શાકભાજીની થેલી છે કે કોઈ પણ વજન છે એ ઉચકીને દસ પંદર મિનિટ ચાલો અથવા કોઈ પણ વેઇટ લિફ્ટિંગ એક્સરસાઇઝ કરો. આ બંને વસ્તુઓ પણ તમારા થાઇરોઇડ ગ્લેન્ડ માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજી વસ્તુઓ કે તમે જે રોજિંદો ખોરાક લો છો, જે શાકભાજી લો છો, એને બરાબર ધોઈ અને પછી જ એનો ઉપયોગ કરો. જો તમારે હાઇપોથાઇરોઇડ છે તો તમારે સૂઈ રહેવાનું, બપોરે સૂઈ રહેવાનું બિલકુલ બંધ કરી દેવું જોઈએ, નહીં તો તમારી થાઇરોઇડ ગ્લેન્ડ વધારે વીક પડશે. તમે તમારા ખોરાકમાં જો ઘી તેલ સાવ બંધ કરી દેશો તો પણ તમારી થાઇરોઇડ ગ્લેન્ડ વધારે વીક પડશે. જો તમારે હાઇપોથાઇરોઇડ છે તો તમે યુરિનને રોકી ના રાખો. કેટલીક બહેનોમાં આ પ્રોબ્લેમ થતો હોય છે કે અમુક જગ્યાએ યુરિનને લાંબા સમય સુધી રોકી રાખે છે, તો આ વસ્તુ પણ થાઇરોઇડ ગ્લેન્ડને વીક પાડી શકે છે. જો તમારી થાઇરોઇડ ગ્લેન્ડ વીક છે તો તમે વધારે પ્રમાણમાં પાણીનો ઉપયોગ ના કરો પીવા માટે. જેટલી તરસ છે એટલું જ પાણી પીવો. બીજું કે તમને અગાઉ સમજાવ્યું એ પ્રમાણે રોજ રાત્રે બે બે ટીપા દિવેલના બંને નાકમાં નાખો. સવારમાં નહીં ધોઈ અને બહાર જતી વખતે બે બે ટીપા બંને નાકમાં નાખો.